અમરેલીથી ગોવિંદભાઈ પરમાર આપનું સ્વાગત. હવે એક ગામમાં ભરવાડને ત્યાં લગ્ન છે, નાના એવા ગામડા હોય ને, એટલે બાજુના ગામમાંથી ગોરબાપાને બોલાવ્યા. હા, ગોરબાપા એટલે પ્રસંગ હોય એટલે બોલાવે, બે પાંચ ગામડામાં જયા કરે ગોરદાદા. એ સમયમાં બહુ હોંઘાય બહુ, પણ કાંઈ વસ્તુનું. એટલે ગોરબાપાએ પ્રસંગ ઉકેલ્યો, પછી દક્ષિણા આપી ભરવાડે. સારા માણસ હતા બિચારા. એટલે પછી ગોરબાપાને કહે કે બકરું લેતા જાઓ તમે, વરદી હાંસે છે ને, દૂધ ભેગા થઈ જાઓ. તો ગોરબાપા તો રાજી થઈ ગયા, કાંઈ વાંધો, સારું કર્યું બાપા. હવે એ ઓલા ગામના ને ગામના ચાર સોર હતા ને એ સાંભળે, આ ગોરબાપાને કે આપણે બકરું લઈ લેવું છે. ઓળખીતા ગામના ગામમાં બધી ગોરપદું કરે એટલે દબાવી નહીં લેવાય નહીં. કોયડો ગોઠવો ખરેખર સોરે. ગોરબાપા નીકળે એની પહેલાં અગાઉ મળ્યા હાલવા બોજ. એટલે ખેતરવા ખેતરવાની ગાળા શારી નોખ નોખા થઈ ગયા, આમ શેટા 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 શેટા. હવે એમાં પેલો હામો મળ્યો, રામ રામ ગોર બાપા. રામ રામ ભાઈ. કે ગામમાં ગયા હતા અમારા ગામમાં? તો કે હા, કે ભાઈ ઓલા ભૂરાભાઈ ત્યાં કણે લગ્ન હતા એટલે ગોરપદું કરવા ગયો તો. તો કે ભૂરોભાઈ? તો હા, એટલે એ તો પણ બહુ મેલી વિદ્યા જાણે, ઉડતા પંખી પાડા છે કે. અને એણે એની આ પ્રસંગ હતો, સારું કહેવાય, સારું કહેવાય, સારું, બહુ જાણવા વાળો મેલી વિદ્યા વાળો એમ કરી વહી ગયો. ગોર બાપા કહેવાય મેલી વિદ્યા જાણતો હશે કેમ હશે, આપણે બહુ અનુભવ નહીં કરે જે હોય એ. પણ કે ગોર બાપા આ કૂતરું તમે ક્યાં લઈને જાઓ છો? તો વિચારવું પડી જાય ગોર બાપા, આમ કેમ કહેતો ગયો? ઠીક જે હોય હાલવા મળ્યા ગયા ગાંડા, પૂછતું નહીં. તો બીજો હામો મળ્યો, એક ખાતર વાયલ્યા હતા. તો તો કે રામ રામ ગોર બાપા. તો કે રામ રામ. અમારા ગામમાં ગયા હતા? તો કે હા. સારું સારું. પણ કા કૂતરું તમે ક્યાં લઈ જાઓ છો? ગોર બાપા કે આ ક્યાં બી કૂતરું નથી કે ભાઈ બકરું છે. એને પણ તમને હુજે છે કે કૂતરું લઈને જાઓ છો. ગોર બાપા તો હાલવા મીડ્યા, પણ ગોર બાપાને શંખા ગઈ, કૂતરું છે. ઘડીક બકરીના મોઢામાં જોવે, ઘડીક પગ જોવે બકરીના, હાલ્યા જાય ને નિરખતા જાય. શંખાનો પાર ન રહ્યો. બે જણાએ કીધું કે આ કૂતરું ક્યાં લઈ જાઉં છું? તો ત્રીજો હામો મળ્યો કે રામ રામ ગોર બાપા. તો કે રામ રામ ભાઈ રામ. બોલો કે અમારા ગામમાં ક્યાં આવી છે? તો કે હા. તો તમે દાદા કૂતરું ક્યાં લઈને જાય છો? તો કે ના ભાઈ ના, તો કે બકરું છે. કે અરે પણ ગાંડા થયા કે થાવ, કૂતરું ક્યાંક લઈને જતા લાગો, ઘરે લઈ જાઓ, પાળવા લઈ જાવ લાગે. ગોર બાપાને તો આમ ઝાસકો પડી ગયો. હવે કે શું કરવું? ઘડીક થયું તો મોઢું જોવે બકરાનું, ઘડીક થાય તો પગ જોવે, શરીરમાં ધ્રુજારી ઉપડી ગઈ આખા શરીરમાં. કાળા આ કૂતરું ક્યાં હું લઈને જાઉં છું? કૂતરું બકરું કૂતરું બકરું થઈ ગયું. ગોર બાપાને છે ને રહેવાનું નહીં ને, બીક લાગી તો બકરાનો કર્યો ઘા ઘા કરી અને ગોર બાપા તો કીડે મીડ્યા ભાગવા ભાગવા મીડ્યા. તો તો સોર હતો ને બકરું લઈને ઉયો ગયો.